નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં દિવસે ને દિવસે શિક્ષણ સ્તર નીચું જઈ રહ્યું છે, જેનું કારણ શિક્ષણમાં અવ્યવસ્થા જોવાઈ રહી છે. કેટલીક શાળામાં શિક્ષકોની ઘટ છે, જેને લઈને બાળકોને પાયાનું શિક્ષણ નથી મળતું. આજે સ્થિતિ એવી છે કે બાળકોને એકથી સોના આંકડા પણ આવડતા નથી. જો આ સ્થિતિ રહે તો કેમ કરી ભણશે ગુજરાત, તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં સત્તરસો જેટલા શિક્ષકોની ઘટ છે, જે બાબતે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીએ શિક્ષણ મંત્રીને પત્ર પણ લખ્યું છે. કેટલીક શાળા તો જીરો શિક્ષકથી ચાલે છે, તો એવી શાળાના બાળકો શિક્ષણથી વંચિત રહે છે. તો આવી જ એક જીરો શિક્ષક વાળી શાળાની સ્થિતિ જોવા અમારી ટીમ ત્યાં પહોંચી હતી.
એક શિક્ષક નહીં સાહેબ, અત્યારે ચાર્જમાં શિક્ષક અમે આવીએ છીએ. આમ તો જોઈએ તો અહીંયા જીરો શિક્ષકની શાળા છે. એટલે હું મારી મારી મૂળ શાળા દાજીપુરા પ્રાથમિક શાળા છે, ત્યાંથી હું અહીંયા કામગીરીમાં ગ્રુપ શાળામાંથી અહીંયા આવું છું. સાહેબ, જે પ્રમાણે આપને કાયમી જે શિક્ષક હોય તો એ શિક્ષકને બધી રીતે કામ, એ શિક્ષક અહીંયા વહીવટીથી માંડીને જે શાળાની સુવિધાઓ છે, આ છે તે છે, માટે ગ્રાન્ટને બધો જે વપરાશ કરવાનો હોય છે એ કાયમી શિક્ષક હોય તો બધો થાય છે. અને ચાર્જમાં અમે જે શિક્ષક આવીએ છીએ એ શિક્ષકોને અહીંયા અમે જ્યાં ગયા વર્ષથી જે શિક્ષક પેલા રિટાયર થઈને ગયેલા છે ત્યારથી કોઈ નાણાકીય વ્યવહાર માટે અમોને એક પૈસાની અહીંયા ગ્રાન્ટ પણ ફાળવેલ નથી. તો અમે તો બાળકોના ભવિષ્ય માટે શિક્ષણ કાર્ય કરવા માટે જ અહીંયા આવીએ છીએ. એ તો સાહેબ શું છે કે જો ટ્રેનિંગ હોય કે જે જે અમારી ટ્રેનિંગ હોય કે કંઈક કાર્ય માટે અમને જવાનું હોય છે તો અમારે ગ્રુપ શાળામાં અમારે જાણ કરવાની હોય છે, તો અમે એ પ્રમાણે અમે કામ જાણ કરી દઈએ છીએ. હા, તો પણ સાહેબ હવે ત્યાં ટ્રેનિંગ હોય અમારી, હમણાં જ અમારી ધોરણ એક બેની ટ્રેનિંગ હતી, તો ત્યાંથી તાલુકામાંથી આ લોકોએ શિક્ષકોને કામગીરી આપવા માટેનું જણાવેલું હતું. હવે અમારે તો સાહેબ જે અમારી ટ્રેનિંગનો ત્યાંથી જ અમારા ગામ વાઇઝ શિક્ષક વાઇઝ નામ ફાળવેલું હોય તો ત્યાં ટ્રેનિંગમાં પણ અમારે હાજરી આપવી પડે છે.
નસવાડી તાલુકાના ચામેઠા ગામની શાળા અતિ પુરાણી છે. પતરા જર્જરિત બન્યા છે, દિવાલો પર તિરાડો પડી છે, કમ્પાઉન્ડની દિવાલો પડું પડું થઈ રહી છે, કેટલીક તો પડી પણ ગઈ છે. દિવાલોમાં પડેલ ગાબડામાંથી કેટલાક બાળકો પસાર થતા હોય તેવું પણ જોવાયું છે. બાળકો સ્કૂલની સફાઈ કરતા પણ જોવાય છે. બાળકોને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી, શૌચાલયની પણ વ્યવસ્થા નથી. આ સ્થિતિને લઈને સીધી બાળકોના શિક્ષણ પર અસર થઈ રહી છે.
શિક્ષણ કાર્યના અભાવ હોવાનું વાલીઓનું કહેવું છે કે હાલ તો કેટલાક વાલીઓ તેમના બાળકોની જીવનું જોખમ પણ ખેડવી રહ્યા છે. સાથોસાથ તેમનું એવું પણ કહેવું છે કે જર્જરિત શાળાને લઈને કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ લેશે તેવા પણ પ્રશ્નો ઉઠવા પામ્યા છે.
આપણે ચામેઠા નઈ વસાહતની પ્રાથમિક શાળા છે. આમાં બે વર્ષથી કાયમી શિક્ષક નથી અને છોકરોને કંઈ શિક્ષણ નહીં મળતું. આમાં છોકરોને કોઈ જાતનું શિક્ષણ નહીં. અંદરના પતરા, અંદર દિવાલોમાં પણ માટી આવી જશે, અંદર સાપલિયા બી આવી થાય જાય એવું છે. બારી પણ બે વર્ષથી ખુલ્લી છે, બારી પણ નથી સ્કૂલમાં.
ચામેઠા પ્રાથમિક શાળામાં છેલ્લા એક વર્ષથી કોઈ શિક્ષક જ નથી ને અમારે એવી માંગ છે કે રેગ્યુલર શિક્ષક મળી જાય ને શાળા એટલી બધી જર્જરિત હાલતમાં છે છેલ્લા પાંચ વર્ષથી કે વહેલી તકે સ્કૂલ બની જાય, એ જ અમારી માંગ.
હાલ તો ચોમાસામાં શાળામાં દિવસે ને દિવસે સંખ્યા ઘટી રહી છે. ગામમાં શાળા હોવા છતાં વાલીઓ અન્ય શાળામાં બાળકોને અભ્યાસ માટે મોકલી રહ્યા છે. આ સ્થિતિ જિલ્લાના મોટા ભાગની શાળાની છે. જિલ્લામાં જીરો શિક્ષકવાળી નવ જેટલી શાળા આવેલ છે, તે કેટલીક શાળામાં શિક્ષકોની ઘટ જોવાઈ રહી છે. નસવાડી તાલુકામાં જ નવ શાળા જીરો શિક્ષકથી ચાલે છે, તો એકસો સુડતાલીસ શાળા એક જ શિક્ષકથી ચાલે છે. જે શાળાઓમાં શિક્ષકોની ઘટ છે તેમાં અગ્રિમતાથી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
જીરોવાળી જે શાળાઓ જે છે એ બે ત્રણ પ્રકાર, એક તો નિવૃત્ત થવાથી, કાં તો અવસાન થવાથી અથવા અન્ય કોઈ કારણસર એ શિક્ષકની જીરો શાળાવાળી શિક્ષક જીરો શિક્ષકવાળી શાળાઓ છે. એ તમામ જે પંદર શાળાઓ છે એ સત્વરે અમે એ જીરો શાળામાં પ્રથમ અગ્રિમતાના ધોરણે અમે નિમણૂક પત્ર આપવાના છે. નેક્સ્ટ એક શિક્ષકવાળી શાળાઓ છે. તમામ શાળાઓ રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે કોઈપણ શાળાની અંદર ઓછામાં ઓછા બે શિક્ષકો હોવા જોઈએ. એ રાજ્ય સરકારના નેમ સાથે અમે તમામ શાળાઓમાં બે શિક્ષકો મૂકવાના છીએ. એકસો સત્તાવન શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષકવાળી શાળાઓ છે અને એ જે શાળાઓની અંદર પણ અમે અગ્રિમતાના ધોરણે નિમણૂક પત્ર આપવાના છીએ. એકથી પાંચમાં અગિયારસો ઓગણસાઠ જગ્યાઓ છે, છથી આઠમાં ચારસો ચાલીસ જગ્યાઓ છે. આ તમામ શાળાઓની એકથી પાંચને તો ઓલરેડી અમે સત્તર તારીખે નિમણૂક પત્ર આપવાના છે અને છથી આઠની નિમણૂક પ્રક્રિયા પણ રાજ્ય સરકાર દ્વારા હાલ ચાલી રહી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.